Mahisagar જિલ્લાના બાલાસિનોર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણીના ભાગરૂપે વિધાનસભા પદયાત્રાનું આયોજન થયું હતું. ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને પૂર્વ મંત્રી કુબેર ડિંડોર સહિત મોટી સંખ્યામાં નગરજનો આ યુનિટી માર્ચમાં જોડાયા હતા. પૂર્વ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે સરદારે 562 રજવાડા ભેગા કરી અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. આ યાત્રા રાષ્ટ્રીય એકતાના સંકલ્પને વધુ મજબૂત બનાવવાના હેતુથી યોજાઈ હતી અને અંતે ઉપસ્થિત સૌએ સ્વદેશીના શપથ લીધા હતા.
હતા. એને એક કર્યા અને અખંડ ભારતના શિલ્પી એટલા માટે કહેવાયા કે આખા દેશની અંદર, દુનિયામાં આપણે જોઈએ તો સરદાર સાહેબ આ રીતે એ લોખંડની પુરુષ ગણાયા. મિત્રો, અહીંયા સરદાર સાહેબ એ મૂળ આપણા ગુજરાતના કરમસદના પણ અને બીજા મહાત્મા ગાંધી, જેમણે આ દેશ અને દુનિયાને દિશા બતાવી અને એકતાના પ્રતીક બન્યા. અને એટલા માટે આપણે જોઈએ તો ગુજરાતની અંદર એ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજી પણ આપણા અહીંયા ગુજરાતના જ, અને એ રીતે એમણે આ દેશને એક દ્રષ્ટિ બતાવી કે ભાઈ એકતા, અને એના ભાગરૂપે આપણે કેવડિયા ખાતે 182 મીટર જેટલું જે સ્ટેચ્યુ છે એ એકતા માટે છે, યુનિટી માટે છે ને એના માટે પૂરા દેશને, દુનિયાને પણ ખબર પડે કે ભાઈ આ રીતે એકતા આ થઈ શકે ને એના ભાગરૂપે આજે પદયાત્રા આપણી નીકળવાની છે. મિત્રો, આજે આપણા દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ અને એ જ રીતે આપણા ગુજરાતના બીજા આપણા ગૃહમંત્રી, આપણું આ અહોભાગ્ય કહેવાય કે જેઓ મોદી સાહેબ પણ આજે ગુજરાત, ભારત અને દુનિયામાં પણ આપણને આ દુનિયાને પણ કરી બતાવ્યું કે ભારત અને ગુજરાત, ગુજરાત અને ભારતની આવી આ શક્તિ છે, એકતા છે ને એના ભાગરૂપે આજે આપણે મળ્યા છીએ. તો બધા શાંતિથી આ યાત્રામાં જોડાવાનું છે અને આ યાત્રા આખા ગુજરાતમાં અત્યારે ચાલી રહી છે અને એના એટલે આપણે જોડાવાનું છે. અને આપણે કહીએ કે ભાઈ દુનિયાને દેશમાં જો દિશા બતાવતા હોય એવા આપણા અહોભાગ્ય ગુજરાતનું કહેવાય એવા મોદી સાહેબ અને આપણા અમિતભાઈ શાહ સાહેબ, અને એ જ રીતે પહેલાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ કે જેમનામાં એકતાની ભાવના હતા. અને એક વખત એમના એ પોતે કેસ એમનો ચાલતો તો તે વખતે એમના ધર્મપત્ની ખૂબ જ બીમાર હતા અને ત્યાર પહેલાં એક ભાઈએ એમને આપ્યો પણ કેસ પૂરો ના થયો ત્યાં સુધી એમણે તાર વાંચ્યો નહીં ને પછી ખ્યાલ આવ્યો કે એમના ધર્મપત્ની ખૂબ જ છેલ્લી ઘડીમાં હતા.
કર્મચારી મિત્રો, પદાધિકારી અને સવિશેષ ઉપસ્થિત સમાજના શ્રેષ્ઠીઓ, વિદ્યાર્થી મિત્રો, આ યુનિટી માર્ચમાં આપણે જોડાવા બધા ઉપસ્થિત તમામનું સ્વાગત કરું છું, આવકારું છું. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ એ આપણા દેશની એમને રાષ્ટ્રીય વિચારધારા લઈને એમને દેશની પ્રગતિ માટે, દેશના ઉત્થાન માટે એમને કામગીરી કરેલી. સરદાર વલ્લભભાઈ પટેલને એકતાના અખંડ શિલ્પી તરીકે એમને કામગીરી કરી. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને ઘણા ઘણા લોકો, સાહિત્યકારો બિસ્માર્ક કહે છે. બિસ્માર્ક સાહેબ, જ્યારે જર્મનીને એક કરવાનું કામ એ સમયે લગભગ 45 લાખ જેટલા રાજ્યોને એક કરવાનું કામ ત્યાંના બિસ્માર્કે કર્યું હતું. 2-3 ડઝન રાજ્યોને એક કરવાનું કામ. પણ અહીંયા તો આપણા દેશમાં દેશને આઝાદી મળ્યા પછી 562 રિયાસતોને એક કરવાનું કામગીરી કરી. એટલે વર્લ્ડના બિસ્માર્ક કરતા પણ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ એનાથી પણ મિત્રો આગળ છે. સરદાર સાહેબને એવું કહે કે ભારતના ભાગ્ય વિધાતા હતા. ભારત દેશના ભાગ્ય વિધાતા તરીકે એમને કામગીરી કરી. ન જાત, ન પાત, ધર્મ, પંથ કે કોઈ સંપ્રદાયની નહીં, પણ સંકીર્ણ અને એ બંધિયાર માન્યતાઓમાંથી બહાર રહીને, દૂર રહીને, અલગ નીકળીને, જોજોનો દૂરયા અને એવા એક પ્રખર રાજનેતા તરીકે એમને મિત્રો કામગીરી આરંભી.